મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહીશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. કેટલા દિવસ પછી અમારા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. કેટલા દિવસ, 5-6 દિવસ થઈ જાય વ્લોગ નથી બનાવવા. આજે મેં યાદ આવેલું, હાલો વ્લોગ બનાવી નાખ્યો. યાદ તો દરરોજ આવે છે, પણ એકચ્યુઅલીમાં એવું છે ને, ટપુ પાસે ટાઈમ નથી. મારી પાસે ટાઈમ હોય, ટપુ પાસે ટાઈમ નથી, કારણ કે એને છે ને ડાયરેક્ટ આવીને હોવાનું જ ગમે. એટલે જો હોવાય તો હોય, તને બહુ કોણ હોવું તો થાકી જાય ઓફિસ આવે, ડાયરેક્ટ હોવાનું જ ગોતે.
યસ,
એટલે એ બહાર આવે ને હું જાઉં છું, પણ હું એકલો એટલે તને ખબર ને વ્લોગ બનાવવા મજા આવે નહીં, કારણ કે અમારા વ્લોગમાં કોઈ બોલવા વાળું ન હોય મારી એક સિવાય. અરે ટપુ હોય ને તો બોલે. તો અત્યારે પાછું જવાનું છે બહાર, ક્યાં જવાનું છે? અને આ તમે બધા એમ કહેતા કે રૂમ, તો રૂમ અમારે ચેન્જ કરવાની ચોક્કસ વાર છે થોડોક, 1-2 મહિના પછી, કારણ કે અમને અહીં ગમતું નથી. તમે બધા કોમેન્ટ આવતી હતી ને, બસ જસ્ટ એવું છે, એમ રહેવાનું સારું છે, પણ આમ મજા નથી આવતી ને, એકલું એકલું લાગે છે ને.
એકલું લે બધી જગ્યાએ એમ કે એકલું લાગે, એકલું નહીં પણ બટ થોડું અહીંયા સફોકેશન થાય છે બ્લડ.
આમ ગુજરાતી બોલે એવું અંગ્રેજી ન આવડે.
હા, એટલે ગરમી વધારે થાય છે એમ મજા નથી આવતી નાઇટમાં એટલી ગરમી. આ તો દિવસે આપણે ડેલી કામ, હા, દિવસે ડેલી આપણે કામ કરવું એટલે નથી ખબર પડતી, પણ દિવસે શું થાય નાઇટમાં એટલું થાય તો એક દિવસમાં એ ઘરે નથી રહ્યા કાને બહાર.
ચાલો કુલર લઈ આવ્યો, કુલર જોવા જવું ને. એટલે રૂમ તો ફેરવવાની છે કે તમારે ધ્યાનમાં હોય તો તમે કહેજો, અમને મેસેજ કરજો કે જોવા તો જવાનું જ છે અત્યારે.
હા,
ના જો આ કોણ છે ખબર? ટપુ છે. તો ચાલો અત્યારે જઈએ બહાર, થોડું કામ પતાવી નાખ્યું. કુલર જોવાનું છે, કુલર બુલર જોઈ આવી.
લાવવું જ પડશે, ચાલશે જ નહીં એના વગર.
સારું હાલો તો જઈએ બહાર, નાખી પછી નીકળવાનું છે અમારે પાછું બહાર. અમે આવી ગયા છીએ ટેરેસ ઉપર, કારણ કે 11 તારીખ હતી ને એટલે રીલ્સ બધા આવતી, તમે જોઈ જ હશે I think કે મૂન છે ને, મૂન ચંદ્ર કહેવાય શું કહેવાય, એ છે ને પિંક કલરનો સ્ટ્રોબેરી કલરનો નીકળવાનો છે એવું રીલ્સ આવતી હતી. એટલે ટપુમાં પરાણે જોવા લઈને જો અત્યારે વેટ કરે છે. નીકળ્યું આવી રીતે કેમ બેઠી વેટ કરે છે ડોકાન ડોકાન જો તમે હું તો આમ ઉપરથી જો તને બતાવે ને એવું વહી જતું ભાઈ.
એવું નતું, એ ઓલા વાદળમાં હતો ને તે બહાર નતો નીકળતો.
હા એવું
હું બે ગઈ, મેં કીધું નીકળે ને ત્યાં બેવું જ ખરા. હું એમ
જો પિંક કલરનો છે ભાઈ, સ્ટ્રોબેરી કલર છે જો.
બધા ગુનાડામાં મારી હું રીલ્સ જોઈને આવી હતી.
આમાં મસ્ત બધા.
આ
અને નહોતો હું આવતો ને પરાણે મને લઈને આવી કે હાલો જાય ઉપર ઉપર એમ.
પાછો હજ બારી રીલ્સ આવતી હતી. હું રીલ્સ જેટલી રીલ્સ ઉડાડું ને એટલી.
અરે આ બધા વ્લોગ જોયે ને એટલે બધા કહે, તો બધા કોમેન્ટ કરજો કે રીલ્સ તમે જોઈ હતી કે નહીં 11 તારીખે એમ.
હા, કેટલી કેટલી રીલ મેં જેટલી રીલ આમ કરીને એટલી રીલમાં એક જ આવ્યો, આજે આ આવવાનો, આજે આ ગયા તારીખ, સ્ટ્રોબેરી કલર, સ્ટ્રોબેરી કલર.
સ્ટ્રોબેરી કલરનો કેવો કલરનો આજે ખાઈ જાય એમ થાય.
મેં કીધું લાય જોયા. હું તો હોતી હતી ને ઉપર ચડી, મેં કીધું જાવું જ છે મારે.
તો હાલો એ આપણે સપના જોઈ લેવો હવે. તો ચાલો હવે નીકળીએ, થોડું કામ છે પતા લઈ. અમે આવી ગયા છીએ ઇલેક્ટ્રોનિક દુકાને. જોવો પણ કુલર લેવાનું બહુ કીધું, 2 દિવસથી વાંહે પડી ગઈ ત્યારે લેવા તો લઈ લીધું છે. તો રોકડા આપવાના છે
રોકડા રાખવાના હોય.
તારે પૈસા છે ને વધારે, એટલે પગાર આવી ગયો ને તારે, એટલે ક્યાં ને 2 દિવસથી કીધું હતું ને, અત્યારે મારે રાતે જ કીધું હતું ને તમે.
હા, એટલે જ તે લેવાય તાત્કાલિક. રાતે કીધું તો થોડો ટાઈમ પછી આ વોશિંગ મશીન લઈ
તું જોઈ લે ખાલી, એટલે વાત પછી તું આવી. અત્યારે તો એક વસ્તુ લઈ લીધી છે, અત્યારે મૂકી દેવું ને ઘરે. હરીની વેટ કરતા છો તો જો અત્યારમાં આવી ગયા, જોઈ લીધું છે. ફાઇનલી ગમી ગયું છે ટપ્પુ. ગમવાની વાત જ નહોતી, ગમે લઈ જ લેવાનું હતું, નક્કી જ કરીને આવી હતી એટલે. તો ચાલો હવે જઈએ ઘરે.
અત્યારે અમે કૂલર લઈ લીધું ને ઘરે મૂકી આવ્યા છીએ. અમે બે નીકળી ગયા છીએ મયુરના મારા ફ્રેન્ડના ઘરે.
તમારા બધા ફેન તમે એના ફેન.
હા હા, તો અમે નીકળી ગયા છીએ ત્યારે તો અમે હરીના ઘરે જઈ રહ્યા છીએ.
હરીના ઘરે કુલર આવી ગયું ને, પણ
હા, આવી ગયો કુલર.
ઓલું બોલવાનું એ કામ કેમ મુંજાતી હોય કે મારતા હોય પરાણે કેમ બોલાવતા હોય એમ તું બોલે
નહીં યાર, નહીં બોલવાનું મૂડ નથી અત્યારે.
બોલ કેમ ગમે ત્યારે તાર મૂડ જ ન હોય બોલવાનું.
હા હા, તમારે લખ
બ્લોગમાં તો ના, હું નહીં, નીચે અરે બ્લોગ થઈ જાય નીચે કોમેન્ટ એમાં થાય કે આ ટપુ બોલતી જ નથી, ટપુ કાંઈ બોલતી નથી એમ.
હું વધારે નથી બોલતી એટલે
વાહ ભાઈ, આ આખો આમ આમાં આવે ખબર પડે કે કેટલું બોલે છે.
હું નથી બોલતી. તમને કેવું લાગે, હું બોલું છું નથી બોલતી, એ કોમેન્ટ કરી દેજો. ઓ માં, ટ્રાફિક કેટલું બધું થયું. સિગ્નલ પર ઉભું રહેવાનું ને એટલે.
અત્યારે અમે આવી ગયા છે હરીના ઘરે ને ટપ્પુ થાકી ગઈ છે. હાય શરમાઈ ગયો શોખ તું ઘરે કીધું બી ગયા. શું કરે છે? જો ટપ્પુ નીચે આવી ગઈ છે ને આ માં જવાના લીધું તારી આટું કરી, તું નાની છોકરી છો,
ગતું વાત. યસ, હું નાની છોકરી છું.
ગઢી છે ગઢી. કેટલા વર્ષની? 30-35 વર્ષ જ્યાં છે.
ઓ my God,
તો અહીં બે શું કે ઘર ઉપર છે? આજ જો અહીં કેમ બે કે
મારે 20 વર્ષ નથી હજી.
એવું છે. સારું તો જાઓ ઉપર જઈએ અમે, ગાડી બધા પાર્કિંગ કરી દીધું છે. આમ ગટુ પાસે આવી. ચલો ચલો, આને કાંઈ છે તો શર્મા રહી ગયા. સારું હાલ મને
મારા હાથમાં બીમાર પડી ગયો હતો.
હવે શાંતિ થઈ ને.
એમાં એવું છે, મેં મેક લીધું હતું.
બસ હવે, બસ હવે એન્ડ આવી ગયો છે એટલે આત્મા શાંતિ થઈ.
મેં મેક લીધું હતું તે આપણે શું થાય, કલા વિન્ડો લ્યો ને તો તમે સીધું ચાલુ કરજો ને.
હા
મેકમાં કેવું હોય, તમારે કોડિંગ કરવું પડે, પેરામીટર એના ચેન્જ કરવા પડે, ત્યારે તમે બધી વસ્તુ તમારામાં અપ્લાય કરે.
કરવું પડે.
કાલે એને મેં તો ડબલું, મારે ડબલું થઈ ગયું.
તું જેને કહેશો એ સમજ છે પાછા.
મેં તો એને મને મેં તો કાંઈ થતું નથી.
જેને વાત કરે છે એ સમજ છે કોઈ સામે વાળા. મને ન સમજાતો, બીજાને શું સમજાય?
હું મને સમજાવતો, હું ખાલી આપણે આપ ખાલી લેવી કરે શું કે
તે મારે ડબલું,
યા યા કરી દે આપણે તો.
હા.
કાયદેસર ડબલું જ હતું. કોઈ વસ્તુ કોપી ન થાય, કોપી પેસ્ટ ન થાય. તમે ડાઉનલોડ કરો તો ફાઇલ રિજેક્ટ થઈ જાય.
તારે ઉદાહરણ દેવા, આના માટે ઉદાહરણ દેવું પડે કે માણસ હાલો જતો હોય, પડ્યા પછી માણસ કેમ ઊભો થાય, એવું કઈક ઉદાહરણ દીધું કે સમજે.
હા,
ડાયરેક્ટ ચાલુ જ કરી દીધું, ચાલુ જ તે
આ તો ડાયરેક્ટ ત્યાં કેવું કીધું, તે કેવું કરવું પડે?
કોડિંગ.
હા, કોડિંગ કરવું પડે.
કોલિંગ
આને કેમ કોવિડ આવી ગયો એવી વાતો કરવાની. કોવિડ માં સમજે, આમાં ન સમજે.
સ્ટે કુલ.
તો આ બાઈ ને કેમ લાવ્યા ભાઈ? કાલ મેં ના નહોતી પડે કપડા ધોવાનું અને દરરોજ કપડા ધોવા ઘરે રાખવાનું.
કાલ ટપો એમ કહેતા કે નહીં લાવવાની, કે સારું ન હોય ને તો કપડાં ધોવે.
હા, બાઈઓ એને હેવાઈઓ થઈ જાય પછી બહાર નીકળવાની
હા
તમારી બેન તમે નહીં લાવો ને?
નહીં લાવે.
જોઈ છે ઈ જ નહીં આવે.
ઈ જ નહીં આવે કોઈ દી. હા, બાય.
બાઈને ક્યાંથી લાવવાના?
જાવા જો ને
ના ના,
ગિફ્ટ આવી ગઈ.
હું કઈ એમ પછી નવું નવું હોય એટલે 3-4 વર્ષ
નથી જવું તો
બાંધો બાંધો.
હારે રહેવું પડે.
3-4 વર્ષ.
આમ જો હું કે બાયું નવી નવી આવે તો 3-4 વર્ષ ના રહેવું પડે, હું નહીં
એ આખી જિંદગી રહ્યો, મને કાંઈ વાંધો નથી. દેખાતા બંધ થઈ જાવ, કાંઈ વાંધો નથી.
છેલ્લા શ્વાસ લગીને તું રે એમ કે છે. હું રહેવાનો છું છેલ્લા શ્વાસ.
હા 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 હા.
પણ અહીંયા નહીં આવે એમ કે છે.
હારે જ રહેવાનો છું.
જીવડા કાઢો, મારે નો રે તો આહા ભંગાઈ જાય, ખબર છે?
આમ મારો દીકરો નહીં.
ઉમાય આવી ગયા તો વટ ઉપર વાત વહી ગઈ છે હરી.
હા,
જો આ બધા ત્રણ અમે અહીંયા બેઠા હતા, ઈવડા ચાર અહીંયા બેઠા હતા વટ ઉપર.
અમે અહીંયા જગ્યા મળે, અમે અહીંયા બેઠા, તમને જગ્યા મળી અમને જગ્યા મળે, અમે બેસી ગયા.
એ એમ કહે છે કે ન્યા આવો અને અમે કહીએ છીએ અહીંયા આવી છે એમ.
અહીંયા લાગડ ખુરશી ખાલી છે, આવી આવો. આ બધા લાગડ ખુરશી ખાલી છે, બાજુમાં લાગડ ખુરશી ખાલી.
અહીંયા ઠંડો જ પવન આવે કે. જો વટ ઉપર વાત વહી ગઈ.
ના તો હું નહીં જાઉં, આવું હોય તો આ બાજુ આવો.
ક્રિશાનો ફોન આવ્યો છે કે અહીંયા આવો, ન્યા જવાનું કે મેં અમે ત્યાંથી અહીંયા આવવાનું કીધું.
હવાની જ વાત છે અત્યારે તો, હવાની જ વાત છે.
હા, કાઢ નાખ.
આવું હોય તો આ બાજુ આવો.
બ્લોગ ચાલુ છે બધી બાજુ છે એને કે.
એટલે આટિયા સડવા નથી અમે.
આ તો કાંઈ નહીં, બેહો ના,
જો વટે ચડી ગઈ
ઓકે ઓકે
કાંઈ નહીં, બેહો ના,
ગાડી ચડી મેદાને, બરોબર છે?
નહીં
બેહો જ બેહો ના તો આ બાજુ આવો.
કાંઈ વાંધો નહીં, હાલો મળીએ.
જો એને અહીંયા લાવવાના છે અને એમ કે તમે નહીં આવો, કારણ કે અગાઉથી મનોજભાઈની બી
અમે તો ના નહીં જાય. વટની વાત છે મારા ભાઈ, વટની વાત. અમે નહીં જાય, તમારે આવું તો વી આવો.
ઝૂકવાનું નહીં. કેમ કરવાનું? ઝૂકવાનું?
એ શું કીધું?
ઝૂકવાનું હરકી થતું જ નથી,
મને મારી જગ્યા
હા યા વન્સ મોર.
હરકી ઝૂકેગા નહીં સાલા.
જગ્યા મળી ગઈ, જગ્યા મળી ગઈ, અમને જગ્યા મળી ગઈ.
ઓકે ઓકે.
હા તો કાંઈ વાંધો નહીં. ઘરથી કોણ બીવે છે?
ભાઈ વટ ઉપર બેસી જાય. 1 2 3 4 ના બેઠા ને અમે બે
કોઈ વાંધો કાંઈ નહીં. કરી બતાવે ભાઈ બોલીને
વાયડા કરી બતાવે ભાઈ,
બોલીને ફરી જાય એને કીધા બજારના ભાઈલા.
ફરી જાય એને કીધા બજારના ફરે બીજો આ નહીં, આ નો ફરે, આ નો જાય એટલે નો જ જાય.
હવે બેસી જાય, હવે ન બોલે ભાઈ.
વટની વાત છે, નો હાલે અહીંથી.
અહીં કેવો મસ્ત વિડીયો બતાય નહીં?
અરે ખુરશીઓ કેટલી બધી
આમ જો કેટલું ક્લિયર બતાય, મસ્ત બતાય.
અમારે તો ઓહો વિડીયો સારો આવે છે, તમારે નહીં આવતો ભાઈ, અમારે રેડી જ આવે છે.
જો આમાં સારું. હાલો હવે કોણ આવે આપણે જોવાનું છે.
એકચ્યુઅલી અમને કઈ પ્રોબ્લેમ જ નથી.
બેસી ગયા છે અને હાથમાં ચા લીધી.
વટ પર વાત વહી ગઈ છે, બધા બે ગયા હતા. ક્રિશા પાસે આવી બોલે.
એટલે તમે બધા એક જ માણસ છો, ચા પીવો છો ને પાણી લઈ આવો છો ને
આ બધું મળશે અહીંયા ક્યાં પણ? અહીં બધું મળશે.
અહીંયા આવો એટલે બધું મળે, ત્યાં બેઠા બેઠા મળતો તો લઈ આવો.
વટ કરો છો તે જ્યારે હોય ત્યારે વટ કરે, અમે આમ ને અમે આમ.
હા અહીંયા
સવાલ જ નથી ને, વટની જ વાત છે.
વટની વાત તો તમને વટની હમણાં
ઈ મારે ખાઈ લે વટ હાટુ.
રાણા ઝૂકે નહીં. રાણા ચપ્પલ કાઢ્યા પૂરું થઈ ગયું, હવે નો પહેરે. ઘરે જવા ટાણા સિવાય ઘરે જવું છે તો પેલો
ઈ ની ચપ્પલ ઝૂડવા માંડી
ઈ ખાઈ લે, બધું ખાઈ લે, આ વલશે નહીં એમ.
હા એ ધૂળો ધૂણો બધું કરો, બધું આવે આમાં.
હા
બસ મોર ચાર બાકાજી કી બોલી ગઈ.
એકલી કેમ બધાને લઈને બાંધવા, એકલામાં બધાને લેતી જાય,
હા
બધાને ના તો ખેરી નાખી હમણાં હાલી નીકળા તે.
વાંધો નહીં, બધાને લેતી જા. એકલા કોઈ દી ઝુંડમાં બાંધવા આવો
હો
ઝુંડમાં છે ને, ઝુંડમાં છે ને કોણ આવે?
તમે, જેન્ટ્સ નથી, મર્દ નથી તમે.
સુવર આવે.
આપણે
સુવર નથી,
શેર રખેલા હતા.
એમાં આવો, તમે કુંવરમાં આવો, અમે ક્યાં કહીએ તમે શેર છો એમ.
અમે સુવર નથી.
ચા ઢોરા હે, ચા ઢોરા જા.
સામા વાંધો તો એ વાંધો તો મોટી હું વાત પકડ પકડ, કાંઈ કાંઈ સારી હતી એમ ગલીમાં મજા આવી.
અરે અરે
એને બધાને બાંધવા લેતી, બધાને જવા પડશે, એકને શું ભરવા એમ.
બરોબર.
હવે આ અમારા ગેંગમાં એડ થઈ ગયા, આ નવા એડ થઈ ગયા પાછા.
વાહ હિંમત ચાલો, ગેંગના માણસો આવી ગયા છે. હાલો ખુરશી લઈ સામે પડી છે એક લેતા આવો.
આ બાજુ તમારે આ બાજુ જવું પૂછવાનું પૂછો. રામ રામ.
હાય હાય.
તમારે આ ગ્રુપમાં બેહું કે ઓલા ગ્રુપમાં બેહું?
બે ખુરશી લેતા આવો. આ ગ્રુપ છે સામે એક ગ્રુપ જોયું અમે, પણ હું આ ગ્રુપમાં આવી ગયો છું.
બે ગ્રુપ છે. હા બસ એમ આ ગ્રુપમાં બેહવાનું.
થતું
જો પાછી ક્રિશા આવીને પાછી વહી ગઈ છે હવે. મિત્રો જો વટ ખાતર જો આવી ગયો.
પણ વટ કોણ કરવા આવ્યું?
એક એક તમે વટ નહીં, અમાર વટ અહીં વાથી અમારે જવાને.
હું તો વિડીયો બનાવવા આવ્યો. તમે બધા વટ ઉપર હોય તો મને ખબર નથી.
હવે એક, આ જો બે, જો આ ત્રણ, એનું દીધું મેં, ત્રણ થઈ ગયા.
મેં ક્રિશાન કીધું,
તો
મેં ક્રિશાન પેલા જ કીધું હાલની ન્યા યાદ આવી કે ના ના અહીંયા બે અહીંયા લાઈટ સારી છે ને એટલે એમ. મેં તો વટ નો ક્યાં વાત જ છે.
સાય પી લીધી છે, વધી ગયું ને.
એટલે એમ પાછા ફાઇનલી રાણો નો ઝુકે કીધું ને, હરકી ઝુકેગા નહીં સાલા.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं।
સવાલ નથી ને ઝૂકવાનું, બોલ આવવું જ પડે ને.
બોલાવો ને બધાને વટથી આવવું પડે.
આવ્યા હો ભાઈ,
હાલે
વટની કાંઈ અડતા જ નહીં હો, બરાબર?
વિન વિન એ
એટલે જે કરતા હોય કરો, વટથી નથી આવી, વિડીયો બનાવવા આવી છું અહીંયા. વટ વટ કરું તે
હું સા પી લો પેલા.
ચા પી લો. ચાલો ચાલો, બધા બેસી ગયા છે.
પણ મારે છે ને આ બધા તમે આજ વાત કરી છે ને, તમે બધા આજ વાત કરી
હાય મનોજભાઈ.
અત્યારે વાત એવી થતી હતી,
છે ને, મારે 2 દી પછી
હા
ગુલાબી કલર નો ચાંદ એ કે ક્રિશે હમણાં રસ્તા મૂકી દીધી કે આજે સોશિયલ મીડિયામાં એવું કે ગુલાબી કલર નો ચાંદો દેખાડ, બીજી ખાલી બાયુને જ દેખાડે, ગુલાબી કલર આપણને ન દેખાય ને.
પણ અમને નથી દેખાતો ભાઈ, આવી ક્યારની જોઉં છું.
આ તો ઉપર જઈને જોવા ગયો કે ડાયરી ઓફિસ સીધા અડધી કલાક બેઠે 10 મિનિટ.
એ ઓલા જેવું છે, હું નાનો હતો ને હરી, હું હોય એવું કહું કે ધોકો હોય ને, ધોકો દિવસ ખબર ઓલા બે તારો ધોકો, કે મને કોકે એવું મને કહે કે તમે ધોકાના દિવસે સુરત આમ જાઓ ને તમારી આંખો ફૂટી જાય, તો હું આખો દિવસ અને સાયો નો થાય બારો નો નીકળતો.
ખોટું નહીં કે. હા વચ્ચે ધોકો આવે કોઈ
હવે નાનો હતો મારી ભી ફાટી ગઈ, હું તો આમ ઉપાડી ન જઉં, સાયો થાય ને ત્યારે હું નીકળતો. મને એવી કોકે અફવા નાખી દીધી હતી.
બસ એ તારી જનરેશન એવી રહેતી છે, તૈયાર થાય બસ એવું થાય.
હા,
ધોકો આખું ફૂટી જાય. નો ફૂટી ને કોઈ ફૂટી કોઈ દી.
એ પછી ઓલા કહેતા ખરતા તારલા ને માગત, મેં તો ઘણી છોકરીઓ માગી, કાંઈ મળી જ નહીં.
એ તારો પાછો વળી ગયો છે તે
આને બીજું કે માંગો
મેં તો ઓલા આંબલીના બિયા,
આમ ફરતો તારો પડતો હોય ને તે માજોની ભેગો પાછો વળ્યો છે. આની આની બાજુ નો
હા આંબલીના બિયા ખોલીને કુવામાં નાખવાનું કે કુવામાં નાખતી, કાંઈ પૈસા નો જડ્યા.
ન આવે. હા પૈસા પૈસા મળતા તને મળેલા પૈસા કોઈ દી?
એવી બીજી કોને આવી અફવા હજી યાદ છે? બોલો હાલો, કે પેલા આપણે એમ ભીતા,
હાલો બોલો, બસ પેલી વાત કરો. હાલો પેલા કોણ છું?
પેલા એવું થાતું, તમે ક્યારે મહેમાનની વાટે રહેલા છો કે મહેમાન ઘરની જઈને બહાર પૈસા આપે બૂટ ચપ્પલ પાસે
હું ને માર ભાઈ રહેતો
આપણે રહેલા છીએ, અપન બી રહેલા છીએ, આપણે રહેલા છીએ.
બૂટ ચપ્પલ હોય ને એટલા માટા મારા ને જાવા ટાણે 5 રૂપિયા આપે.
એવું નહીં, એવું નહીં, જવાનું તે હામાં બેસી જાય તો
પણ
આમ જો માર ભાઈ ની આદત.
હા,
તમે વાટે હું કામ રહેતા એ કેજો, ખાસું કેજો.
પૈસા આપે ને કાંઈક જાવા ટાણે.
કા છે ને કા મમ્મી કા પપ્પા બેઠા હોય ને પાસે જઈને આપણે પૈસા માંગશું
આ બધા એટલે વાટે રહેતા,
હા હા રૂપિયો દે
કે મમ્મી 5 રૂપિયા આપી એટલે
અરે ઓલા હપ્પાના છે મહેમાન
આ બધા વાટે રહેતા એનું રીઝન એ હતું કે એના પૈસા આપતા ને મારે હું વાટે એટલે ન રહેતો કે મને પૈસા તો મારી મમ્મી લઈ લેતા, હું વાટે ન લેવા દે ન દે
અમારે લઈ જ લેતા,
લઈ
કાંઈ નહીં લઈ લે
અમારી પાસે કઈ રહેતા.
તો લેતા જ તમને હપ્તા અમે એમાંથી
તો એ પૈસા આવે કામ ના હતો.
એ તરત એમ કેતા કે દૂધની બાટલી ની ક્યાંથી આવે
અડધા મળે તો.
પણ આ મેં એવું વસ્તુ કરેલી છે.
પૈસા?
હા
બાકી મેં કાંડ કર્યું તમે કોઈ નહીં કર્યું હોય. હું દૂધની બાટલી લેવા રાતે સાંજે 7 વાગે મારે જ જવાનું હોય અને હું અડધો કિલોમીટર આગો જતો ને તો મને 50 પૈસાનો ફાયદો થતો. 50 પૈસા સસ્તી બાટલી મળતી તો હું આગો જતો, એનો ગાળે હું કરતો એમાં ના
આમ જો, એ હા ભાઈ, એ હરિયા,
આઠડા ગયા.
મયુર, એ નાના હતા ને ત્યારે મહેમાન પૈસા આપતા ને ત્યારે લઈ લેતા,
કે આપણા કહેવાય.
હા,
હજી લઈ લે.
અત્યારે તો વાત જવા દે
અને એક બીજી ઘટના કહો, હજી એક બીજી ઘટના કહો. મારા બાને પૈસા ભૂલવાની ટેવ બહુ. મને બાટલી લેવા મોકલે એટલે 1.5 રૂપિયા 2 રૂપિયા વધે ને એટલે સાંજ સુધી ખિસ્સામાં રાખું, માગે નહીં ને તો બુસ, અને માગે તો આપી દેવાની.
તો બુસ તો બુસ.
એ રીતે હું એક દિવસ સાંજ સુધી સવાર સુધી રાખવાના કે ગાડલા હેઠળ અંતાડી દેતો. મારા બાને ભૂલવાની બહુ ટેવ હતી.
8 રૂપિયાની બાટલી આવતી ખબર પેલા? 7 કે 8 રૂપિયા લેતા.
અને 1.5 રૂપિયા વધતો,
અત્યારના જમાનાની વાત કરું, અત્યારે હજી જૂના જમાનાના માણસો પડ્યા છે, નથી પડ્યા કોકના ઘરે અત્યારે બેસતા વર્ષ દિવસે પગે લાગવા જઈ ને લે કડક કડક થી નોટ 20 ની નોટ આપે.
7 રૂપિયા લેતા. કોક ના ઘરે ની
20 રૂપિયા.
હવે એને કેમ કેવું કે 20 રૂપિયાની તમે સિગરેટ પીએ, આવી તો દિમાગ એટલી પીધે તું 20 ની કડક થી નોટ દે પગે લાગવામાં, ઈ કયા મેળ ની એને કે
લાઈવ લાઈવ એવું છે. અરે મહેમાન દાદા 20 20 20 ભેગા થઈ જાય હો.
10ની નોટ આપે.
બધા નો આપે ને. આપણે જો આપણી ઉંમર પ્રમાણે છે ને આપણે વધીને છે ને હું તને કહું ને તો 7 થી 8 જણા એવા છે કે એને પગે લાગતા જો આપણે
અમારે બધા આપે, અમારે બધા આપે છે.
હા, જાતા જ નથી,
બાકી જાતા જ નથી. નાના હતા ને ત્યાં
પૂરું થઈ ગયું.
હવે પૂરું થઈ ગયું. હવે
લાગડ બધાને ઘરે જતા હું કામ.
પેલા બહુ જતા કાકા બાપા ને બાજુ વાળા ને
હવે ડાયરેક્ટ
અને ત્યારે આપણે નિયમ હતો, પેલાના જમાનામાં નિયમ હતો, નાના હોય બે વર્ષના દિવસે પૈસા આપે ને મમ્મી
બધામાં.
અને દૂર દૂર થઈ જાય.
પાછા ન લેતા કે લાય બટા પૈસા, ત્યારે ભેગા કરવા બધાને પગે લાગવા જતા.
હા, વાપરે તે. હા
અત્યારે કેટલા હોય ખબર?
અત્યારે પેલા બધા રામ રામ.
5 થી 6 જણા મેન મેન માણસ પગે, ઈ જયારે 20 રૂપિયા દે ને તેની જોવાની મજા. હું શું કહું ખબર નથી જોતા, રાખો એમ. મને દિલમાં પ્રેમ છે, દિલમાં, પૈસામાં નહીં, દિલમાં પ્રેમ છે, માર નથી જોતા.
હા આપે, હા મારે આપે.
હે અત્યારે પેલા
હા,
હવે એને કેમ કેવું કે આવા તું આમ
બધા,
અરે અરે
અરે અત્યારે
પાણીની જેમ આપી દઉં.
હે મયુર મયુર,
મારે તો એવું થયેલું છે.
બોલ.
5 વર્ષ પહેલાની વાત કરું, 5 વર્ષમાં પેલા હાથે આમ મળતા ને રામ રામ, હવે દૂરથી બેસતો હે રામ રામ, બસ અહીંયા પોગી.
2020માં
મારે જો મારા કાકાના લગ્ન થયા હતા ને, હોય એવી વાત તો ત્યારે સિસ્ટમ એવી હતી કે ગુંદી, ગાંઠિયા, શાક ને દાળ ભાત, એટલી સિસ્ટમ હતી ખાવા માટે.
બોલ બોલ.
ઘરેથી એને બધા શાહીની બમણી ભરીને લાવે, ખાતા લીંબુ લઈને આવે, દાળ ભાત કે છે આજ તો
કાંઈ નહીં,
પણ જમાનો ફરી ગયો ન કરે.
એ એવું બધું હતું. બોલ ત્યારે તો.
પેલા છે ને જો આપણે નાના હતા ને ત્યારના જમાનાની વાત છે, બધા પગે લાગતા.
હા,
અત્યારે ઘૂંટણે પોગી ગયા ને જે આપણા જમાનામાં તો ખબર નહીં ક્યાં ક્યાં પોગશે.
ક્યાં ક્યાં પોગે, હજી રીલ્સો આવે જ છે.
સવાલ જ નથી ને.
ઓલું પિક્ચર નતું ઓલું અક્ષય કુમાર નું, એસે કોણ પેર લગતા હે ભાઈ.